નમસ્કાર, Prakop News પર આપનું સ્વાગત છે. આજે આપને જણાવીશું આદિવાસી સાંસ્કૃતિક એકતા મહાસંમેલન માટે યોજાયેલી ખાસ બેઠક વિશે, જે પાનખેડા, મહારાષ્ટ્રમાં યોજાઈ છે. આદિવાસી એકતા પરિષદ દ્વારા દર વર્ષે આયોજિત થતું સાંસ્કૃતિક એકતા મહાસંમેલન આગામી 13, 14 અને 15 જાન્યુઆરી 2025ના રોજ મહારાષ્ટ્રના ધુલે જિલ્લાના પાનખેડા ખાતે યોજાવાનું છે. આ મહાસંમેલન માટે મહત્વપૂર્ણ આયોજન બેઠક આજે પાનખેડામાં યોજાઈ હતી. આદિવાસી એકતા મહાસંમેલન છેલ્લા 32 વર્ષોથી વિવિધ રાજ્યોમાં આયોજિત થતું આવ્યું છે, જેમાં ગુજરાત, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, રાજસ્થાન અને દાદરા નગર હવેલીનો સમાવેશ થાય છે. આ મહાસંમેલન આદિવાસી સંસ્કૃતિ અને એકતાના પ્રતીકરૂપે ઉજવાય છે. આજની બેઠકમાં મહાસંમેલનને સફળ બનાવવા માટે વિવિધ સમિતિઓની રચના કરવામાં આવી હતી અને તેનાથી સંબંધિત ખર્ચ માટે સ્વેચ્છાએ યથાશક્તિ અનુદાન એકત્ર કરવાની શરૂઆત થઈ હતી. આ દરમિયાન પાનખેડાના આદિવાસી એકતા પરિષદના સક્રિય કાર્યકર કૈલાસભાઈ પવારે 11 લાખ રૂપિયાની ઐતિહાસિક રકમનું ચેક દ્વારા અનુદાન આપી આ અભિયાનને શરૂઆત આપી હતી. બેઠકમાં આદિવાસી એકતા પરિષદના મહાસચિવ અશોકભાઈ ચૌધરી, રાષ્ટ્રીય અધ્યક્ષ ડો. શાંતિકર વસાવા અને અધ્યક્ષ મંડળના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. મધ્યપ્રદેશ, રાજસ્થાન, ગુજરાત, મહારાષ્ટ્ર અને દાદરા નગર હવેલીમાંથી સંસ્થાના સક્રિય કાર્યકરોને સાથે આદિવાસી પરંપરાનું જતન કરવા માટે પ્રતિબદ્ધતા દર્શાવવામાં આવી હતી. છોટાઉદેપુરમાંથી આદિવાસી એકતા પરિષદ ગુજરાતના અધ્યક્ષ શનિયાભાઈ રાઠવા અને વાલસિંહભાઈ રાઠવા સહિતના સક્રિય કાર્યકરો પણ આ બેઠકમાં સામેલ થયા હતા. મહાસંમેલન માટેની આ તૈયારી આદિવાસી સંસ્કૃતિ અને પરંપરાને વિશ્વ પાયે એક નવું ઊંચકાણ આપશે. મહાસંમેલનની વધુ વિગતો માટે જોડાયેલા Prakop News સાથે. સમાચાર સંપાદન નટવરભાઈ પરમાર, Prakop News, Chhotaudepur. આજ માટે આટલું જ. Prakop News સાથે જોડાયેલા રહો તમારા ક્ષેત્રની તમામ મહત્વપૂર્ણ ખબર માટે. ધન્યવાદ.